બનાસકાંઠા જિલ્લા વિભાજનનો વિરોધ યથાવત. દિયોદર ખાતે આજે જિલ્લાના વિભાજનને લઈ બાઇક રેલી યોજાઈ. નવા જિલ્લાનું નામ ઓગડ જિલ્લોને મુખ્ય મથક દિયોદર આપવાની માંગ સાથે આ રેલી યોજાઈ. ભાજપ, કોંગ્રેસ અને સ્થાનિક આગેવાનો રેલીમાં જોડાયા. વિવિધ સૂત્રોચ્ચાર સાથે રેલી દિયોદર સર્કિટ હાઉસથી પ્રસ્થાન કર્યું. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આજે ઓગડ સંકલન સમિતિ દ્વારા ઓગડ બાપાના પગલાં ખાતે હવનનું આયોજન કરવામાં આવ્યું છે. રેલી સ્વરૂપે સર્વ સમાજના લોકો એકત્રિત કરી અને ઓગળથળી ખાતે પહોંચવાના છીએ અને ત્યાં હવન કરી અને ઓગડ બાપાને પૂજાપાઠ કરીને પ્રાર્થના કરવાના છીએ કે સરકાર આ વિસ્તારના લોકોની વાતને વાચા આપે. થરાદ જિલ્લો થયો છે એનાથી અમને કોઈ વાંધો નથી, એમને શુભેચ્છા પાઠવીએ છીએ, પણ દિયોદર મધ્યસ્થ હોવાથી અહીંના લોકોની ભાવના અને લાગણીને ધ્યાનમાં રાખી અને સરકાર દિયોદરને વડું મથક જાહેર કરે એવી આજે ઓગડ બાપાને પ્રાર્થના કરી અને સરકારને અને આગેવાનોને ઓગડજી માં હિંગળાજ સદબુદ્ધિ અને દિશા બતાવે એવી વિનંતી સાથે પૂજાપાઠ કરીશું.
મારું નામ લક્ષ્મણસિંહ વાઘેલા.
આજે શું આયોજન છે?
હા, અમે બધા આજે ઓગડ પાસે જઈ રહ્યા છે ઓગડજીના આશીર્વાદ લેવા. ઓગડાના આશીર્વાદ મળશે તો ઓગડ જિલ્લો બહુ દૂર નથી. આજે અમે જઈને તે હવન કરશું અને ઓગડાને પ્રાર્થના કરશું કે સરકારને સદબુદ્ધિ આપે, કે સરકાર ફરીથી ફેર વિચારણા કરે, દિયોદરને જિલ્લા હેડક્વાર્ટર બનાવે અને એ જિલ્લાનું નામ ઓગડ જિલ્લો રાખે. ધન્યવાદ.